હા.
આપણા ભરતભાઈની હગાઈ થઈ ગઈ હે, તો તમે બે શબ્દ કહેવા માંગશો કંઈ?
હમ. એ તો ભરતભાઈ મેં.
થઈ ગઈ. હવે ભરતભાઈના લગ્ન ક્યારે છે ને અને ક્યારે એની તારીખ આવવાની છે ને એની આપણે વાત એ કરીશું થોડીક આગળ. પહેલાં એક વાત કીધી કે ભરતભાઈ, હું તમારી સગાઈ થઈ ગઈ, તમે જરાક બ્લોગને ટૂંકમાં છે ને ડાગલા મૂકીને આમ જરા ખેંચો ને તો વ્યૂ થોડાક આવે. મને કે જે મારા વ્યૂ છે ને એ મારી પબ્લિક છે ને એ મારા વ્યૂ છે કે તમારી સગાઈ થઈ ગઈ, જલ્દી જલ્દી લગ્ન થઈ જાય ને તો પણ અમારી ટીમમાં મારા ભાઈ આવી જાય, કેમ કે વાંઢામાંથી તો રજા લેવાય જ ગઈ. એ એ આમ જો, આમ જો, હંસા ચક્કર વાલે ખીચડીમાં આવે ને હંસા આવી રીતના પકડ રાખવાનું. જાઓ, આપણે એક હાથમાં ફોન છે, ફોન ન હોય તો એક હાથમાં ડાબલો હોય. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજે ખાસ એક વસ્તુ કહેવાની છે, કારણ કે ભરતભાઈની સગાઈ થઈ ગઈ તો વીડિયો તમને બે દિવસ મોડો આવતો હશે, કારણ કે યાર હું પણ કામમાં હતો એટલે વીડિયો એક બે દિવસ લેટ થયો છે. તો પહેલાં તો સૌ પ્રથમ મારા કલેજા ભરતભાઈને કોંગ્રેચ્યુલેશન, કેમ કે ભાઈ તારી સગાઈ થઈ ગઈ છે તો કોંગ્રેચ્યુલેશન તો કહેવું પડે ને. એટલે એવું છે ભાઈ, લખીમાં એકવાર અહીંયા આવ્યો ને કીધું ભાઈ હવે છે ને તું હગાઈ કરીને એમ ને તો તારે ઘેર આવું કે ત્યાં સુધી નથી આવું. તમે લખીમાને મળીએ, લખીમાં શું કહે? તો લખીમાં જો અહીં વાહિંદા કરે. લખીમાં આપણા ભરતભાઈની હગાઈ થઈ ગઈ હે, તો તમે બે શબ્દ કહેવા માંગશો કંઈ?
હા. હમ. એ તો ભરતભાઈ મેં આવ્યો હતો ને તઈ જ મેં કીધું હતું કે હવે છે ને ભાઈ ઉંમર થઈ ગઈ, એ સમય વયો જાહે, તે તું હગાઈ કર લે, હગાઈ કર્યા સિવાય હવે ન આવતો હો પાછો.
હા હા, હગાઈ કરી લે ટૂંકમાં.
સચ્ચે બાઈનું નામ શું છે?
તને ખબર શું છે? મેં તને નતું કીધું કેવું?
કાં છે? મનાલી કે?
હા હા, લેખામાં મેં ફોટો બતાવ્યો હતો કે જો આ છે ભરતભાઈની બાઈ, એકચ્યુઅલીમાં વાઈફ.
હા. હમ.
તો ખુશી કેવી છે, મજા આવી ગઈ?
હા હા, ખુશી છે દુનિયાને. હવે આટો દેવા જવાનું મન થાય,
અમે લેખીમાં કે મારે આટું મારવા જવાનું છે કે માસી ટૂંકમાં કહેતા હતા કે કઈ કે લખીમાં છે, લખીમાં કે જ્યાં સુધી ભરતને હગાઈ ન થાય ત્યાં સુધી નથી થવું કે હગાઈ થાય ને બે ખુશીમાં.
હવે આટો મારવા જવું. હા,
હવે ભરતભાઈને જો તમારા ફેમિલી બધા કોઈ જો અમારા વીડિયો જોતા ને ભરતભાઈ પેડાનો બોક્સ તૈયાર આવી ગયો, લખીમાં ટૂંક સમયમાં આવશે કા?
લેખીમાં આવવાની છે હવે. એક તો પેકેટ જોહે, એમાં તો હાલ છે જ નહીં.
હા, કંઈ વાંધો નહીં. હાલો તો અમે છે ને બીજા આપણા ઘરના સભ્યને પૂછીએ. તો ભાઈ ભરતભાઈની સગાઈ થઈ અને મારામાં એને મેસેજ એક ધાર આવે કે ભરતભાઈની વાઈફનું નામ શું હતું ને કયા ગામથી છે અને ભરતભાઈની સગાઈ ક્યારે છે અને લગ્ન ક્યારે થાય ને બધી વસ્તુ તમને ચોખ્ખી વાત કરી દઉં ટૂંકમાં. જોકે ભરતભાઈએ પરમિશન લીધું ને બધાને ખબર છે. અમે તો ભરતભાઈની સગાઈ થઈ, એની વાઈફનું નામ છે મનાલીબેન વારોતરિયા અને ગામ છે જામનગરની સાઈડનું ચિરોડા ગામ. તો તમે જોયું હશે અમેઝિંગ કલ્યાણપુર કે શાયદ એમાં કંઈકમાં આવ્યું હતું. અને ભરતભાઈને મેં એક વાત કીધી કે ભરતભાઈ હું તમારી સગાઈ થઈ ગઈ, તમે જરાક બ્લોગને ટૂંકમાં છે ને ડાગલા મૂકીને આમ જરા ખેંચો ને તો વ્યૂ થોડાક આવે. મને કે જે મારા વ્યૂ છે ને એ મારી પબ્લિક છે ને એ મારા વ્યૂ છે કે એને હું ક્યાંય લટકાવી અને ધોડાવવા નથી માગતો. આપણે ડાબલા ડાબલા કે બાગલા કે મૂકવા થતા નથી કે ડાયરેક્ટ ફેસ રિવીલ કરવી, એટલે પબ્લિકને હું કે ક્યાંય ધોડાવવા નથી માગતો. જે મારી કે જે પબ્લિક છે ને, જે મારા ફોલોવર્સ છે ને, જે મારા સબસ્ક્રાઈબર છે ને, મારા ફેમિલી જીવે છે ટૂંકમાં, એટલે એનું ધોડાવવા નથી માગતો, તે ડાયરેક્ટ ફેસ રિવીલ કરી દીધું. આને કહેવાય ભરત આહિર. ભાઈ માર્કેટમાં આફડી બૂમ નથી પડતી, કારણ કે બાકી વ્યૂ ખેંચવો હોય તો યાર ડાગલા મૂકીને ઘણા વ્લોગ બનાવ્યા કે આ છે તમારી ભાભીને એમ કરીને ઘણું બધું ખેંચી શકતા હતા, પણ નહીં, તે તેમને છે ને બધાની પોતાની ફેમિલીમાં ખરેખર દિલ જીતી લીધું ભરત આહિર. જોકે તે તો ઘણા સમય પહેલાં આપણે બેની દોસ્તી છે એટલે મને ખ્યાલ જ છે ભરતભાઈ આહિર વ્યક્તિ છે ને ખરેખર આમ ટચ કરી જાય દિલને. મારા માટે તો એ છે ને ટૂંકમાં આવું એકદમ ખુલ્લા દિલથી મને સપોર્ટ કરે. Thank you મારા ભાઈ અને કોંગ્રેચ્યુલેશન, તમારી સગાઈ થઈ ગઈ, જલ્દી જલ્દી લગ્ન થઈ જાય ને તું પણ અમારી ટીમમાં મારા ભાઈ આવી જા, કેમ કે વાંઢામાંથી તો રજા લેવાઈ જ ગઈ છે. કંઈ વાંધો નહીં મારા ભાઈ, કોંગ્રેચ્યુલેશન. તો લખીમાન તો આપણે પૂછી લીધું કે ભરતભાઈને હગાઈ થઈ ગઈ, હવે ભરતભાઈના લગ્ન ક્યારે છે ને અને ક્યારે એની તારીખ આવવાની છે ને એની આપણે વાત એ કરીશું થોડીક આગળ. પહેલાં આપણે ને ઘરનાને પૂછી લઈએ બધાને. અચ્છા, ભલે તો ટાણે નબળું કામ કરે મને ખબર હશે. ભરતભાઈને હગાઈ થઈ ગઈ આમ મજા આવી કે મજા જ આવે ને કા? આ આપણે વાલા ખરા આપણે જાય તો કોઈ ન હોય, આખરે જરા એમ થાય ને કે નહીં હગાઈ થઈ ગઈ ભાઈની. બાકી હે ને અમે હતા ને એક ડાયલોગ મારે મારી હગાઈ નથી થતી. હવે એ ડાયલોગ એમ કે ડિલીટ મારી દે.
નવો
હવે નવો ડાયલોગ હવે એમ કહે કે હવે મારા લગ્ન કંઈ કરી દે, લગ્ન કરી દો એમ કે.
હવે તો ગાડીઓ ના ખાઈ જાય ને, ગાડીઓ ના ખાઈ જાય ને પછી રે પછી મજા આવે.
હે એટલે પછી રેડી કા. તો એવું છે ભાઈ, જો ભરતભાઈની હગાઈ થઈ ગઈ ને લગ્ન ક્યારે છે ને કેટલી તારીખે છે ને એ આપણે કોઈ જાતનો ખ્યાલ નથી. એ તમારે ટૂંકમાં છે ને ભરતભાઈના વ્લોગમાં હશે, જે પણ હશે ને એ ટૂંકમાં સોફા. એટલે બીજા કોઈ ફેક ન્યૂઝ કે બધી બીજી બધી વાતોથી તમે છેટા રહેજો. ભરતભાઈના વ્લોગની અંદર જે વસ્તુ હશે ને એ જ વસ્તુ હાચી છે. બાકી ઘણા યાર ઘણા પ્રકારના વ્લોગો બનાવી નાખે, ટૂંકમાં એ બધું કંઈ નહીં હોય. જે પણ હશે ને ભરતભાઈના વ્લોગની અંદર તમને જોવા મળશે લગ્ન ક્યારે છે, જે પણ વસ્તુ છે ને ભરતભાઈના વ્લોગમાં આવે ને તો જ તમારે સાચું માનવાનું. બાકી બીજા કોઈ ક્રિએટર ટૂંકમાં વીડિયો બનાવે વ્યૂ સારું તો એ કંઈ પણ વસ્તુ તમારે માન્યતા નહીં લેવાની. તો ફરીથી ભરતભાઈ અને ફૂલ ફેમિલીને કોંગ્રેચ્યુલેશન ખાસ. તો અમારે બે ભાઈને જવાનું છે ખાતર નાખવાના. અત્યારમાં છે ને પેલા ગાડીને ગરમ કરવું પડે, કારણ કે આ બધી સિસ્ટમ હશે. જોઈજો અહીંથી આકડીઓ કાઢી નાખો ને એટલે જોઈજો આડી.
અરે આપણું કઈ નહીં.
જોઈ લે જોઈ લે, એ એ એ આને આમ મૂકો ને એટલે સીધા આમ ભાગી જાય. એટલે આકડીઓ છે ને અહીંયા નાખે રાખો. એ ભાઈ
મોરો ઊભો કરતો નહીં હો.
અરે મોરો ઊભો ન કોઈ હાલતી થવા દે. આ મારી પ્યારી ધનનો હા ઉપડી હો ભાઈ. બાકી
અલા રેવા દે.
કેમ બાકી લે આવો આવો ભૂરી બેન. એ અહીં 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 હા હે જો બે ફોન ચાલુ છે ને બે ફોન ચાલુ. જો જો હા સબસ્ક્રાઈબ કરવાનું કહી દે આજે. તો એને બોલતા નથી આવડતું ભાઈ, કરી નાખજો સબસ્ક્રાઈબ પછી. ઈ દાંતુ છે એવા દાંતુ ક્યાં તાર દાંત ક્યાં દાંત ક્યાં દાંત નથી દેખાડો. હાલો પેલા મસ્ત મજાનું જમી લઈએ. તો ગાઈજીસ અમારે જવાનું છે વાડીએ ખાતર નાખવા, ડીએપી, યુરિયા અને પોટાશ. એ ક્યાં જા બે તગારા લેતા જવાના હે. પછી મિક્સ જે ખાતર કર્યું ને એમાં આ બે બે ડબલા નાખવાના. સમજો હું તને સમજાવું તો સમજી લેજે, નકર તું ચેક પછી અહીંયા બધી ખેલ કરની. આ બે ડબલા નાખવાના ખાતરના ભરીને રેડી, નારિયેળીને ફોડતા આમ રિંગ કરતી જવાનું. Ready okay done. આ ત્રણ તગારા કેમ કરેલી? ત્યાં તો તર્યું ને ખુલ જા સીમ સીમ.
ખંભાળિયામાં ડિજિટલ જ હોય બધું, એને ખબર છે. તો હાલો જાય સીધા વાડીએ અને વાડીએ જઈને ખાતર નાખવાનું ચાલ. તો તું ટુ વ્હીલર આંકલે વાહન બેસી જાવ. હે એ વ્લોગ બંધ કરો પછી હાંકી લે. હાલો જાય સીધા વાડીએ. વાડીએ પહોંચી ગયા છે, નાખીએ છીએ ડીએપી યુરિયા ખાતર જ આવી રીતના રિંગ મારવાની ફરતી. લે થોડુંક ઘટ્યું હોય એમાં, થોડુંક ને એક ડાબલો આખું ઘટ્યું. આવો કંઈક ફાલ થઈ ગયો શરૂઆત અહીં. સારો છે કે નારળી અમારા ગામની આમાં પણ એમાં ગોગલ નથી થઈ ગયો, તૈયાર તૈયાર થયો. આમાં રૂમ થાય કાયદેસર જોઈ ગયો. તઈ આમાંથી અમુક ભાગ ખરી જાય, બાકી ત્રોપા થાય, આમાં ફૂલ થાય. તારે પાસે આમ જો નારિયેળ સુધી ઓલે લૂમ દેખાય, દેખાણી એ એક્સિડન્ટ થઈ ગયો હતો. હાલો તમે છે ને ભાઈ અત્યારે ખાતર નાખીએ. ખાતર કેમ નાખીએ ખબર? અચ્છા એટલે ઊભા રહેજો ભાઈ જરાક, હું બકડ્યું પકડી લો. જો આમ આવી રીતના પકડ રાખવાનું. જાઓ આગળ એક હાથમાં ફોન છે, ફોન ન હોય તો એક હાથમાં ડાબલો હોય. ને આમાં ભાઈ આ ભૂંડણા આ જો જો ભાઈ પગલે પગલા જો આખી નળી કાપી નાખે. શું કરું? ખર્ચા આપણે ખર્ચો ખર્ચા ઉપર ગારો. હાલો સીધા જાય એને તગારા ભરવો. એ એ એ આમ જો, આમ જો હંસા સક્કન વાલે ખીચડીમાં આવે ને હંસા. એ આમ જો હંસા, આના વર્ષા કરે હંસા કરી. એ હંસા હંસા એ કંઈક આવે કે નહીં? હું કંઈક હે એ કેવા શક્કર વાલા ખીચડી બનાવતું કે નહીં? ખીચડી ખીચડી ગુજરાતીની વાલી ખીચડી. બસ મને એટલું જ બોલતા આવડે ભાઈ. હાલો તો હવે છે ને તગારા ભરી લઈ પાછા ખાતર ના ને જવાનું છે બગીચામાં, ખાતર નાખવા જવાનું છે. હાલો તો હવે છેલ્લો આ ટૂંકમાં છે ને એટલું છે, પછી છે ને ખાતર થઈ જશે પૂરું. હાલો આવજો. આમ જો ખાતર નાખજે હરખું, ત્રોપા નો આવ્યા ને ભાઈ દેખી ભાઈ સોરી ભાઈ નાખ દે ભાઈમાં. હા જાવ જાવ એ આવજો હો. ભલે ભલે. હાલો ભાઈ આપણે જઈ ખાતર નાખવા. આવા લખીમાં આવ્યા છે ખડ વઢ હું નરસા બે છે ને ખાતર નાખી દઉં. ખાટલો હવે પડ્યો તો ઘડી બે આવી રીતના ખાતર નાખી. લખીમાં રેડી ને અને નારળી જોઈ લે રેડી આમ ફરતી રિંગ.
આ હમણાં લુંબુ હશે ભાઈ.
હાલો નારિયેળ પી લે પેલા મસ્ત મજાના. ક્યાં દાંતર લઈ તો
અને એમાં
દાંતર લાવ. વાહ વાહ હા હું બે ખાટલે બેઠી તો હું રૂડિયું લાગે બાકી.
નારળીમાં મજા આવી આવે કે નહીં? મજા આવે ને?
હાલો તરસા તો ફોન પકડવા નારિયેળ કાપી લો. તો ગાય જમે છે ને અત્યારે એકચ્યુઅલીમાં ત્રોપા પીવા આવ્યા છે વાડિયા. ત્રોપા પીવા આવ્યા ને પણ ખાતર નાખવા આવ્યા ને ભેગા ભેગા ત્રોપા પી લે છે. આવા પણ મીઠા છે, કઈ ઘટે નહીં હો.
પીયો નહીં, પીતા વધે દેવાના હોય.
હા એ તો એમાં જ હોય ને.
હા,
વાહ આ પેલો ત્રોપો કીનો લેખી મનો નથી પીવો તો પેલો ત્રોપો મારો.
મારે નથી હો. ના, કાલે આવી જાઓ, બધી કરી ગઈ જો નહીં.
યા યા ભાઈ હું ત્રોપા ફોલ લો પેલા.
કાલે રોપા.
લખી મને પણ છેલ્લે છે ને ભાઈ આપણે નારિયેળ પાઈ દીધું ના પાટી ધરાવે ભાઈ. હું
તને એમ થઈને કે પીધું નહીં.
હા હા, આ લખીમાં ભાઈ આ બગીચાની મહેનત આખી છે ને, આ બગીચાની મહેનત એ આખી લખીમાંની છે.
નકર આમાં 100 વર્ષથી એમાં 700 ટ્રેક્ટર તો ખાલી પાણા કાઢ્યા.
કાકા કહેતા ટૂંકમાં આમાં છે ને અમારે અહીંયા જમીન છે ને એમાં નેકરો પથ્થર જ 700 ટ્રેક્ટર નહીં, 700 નહીં, 645 કેમ કે બીજા બધા લે આ ટોટલ 700 એવું થઈ જાય.
હા, એટલે તો ભરી જાય, બીજા બારોબાર ભરાય નહીં જાય.
700 ટ્રેક્ટરમાં છે ને આ બગીચાના અંદર પાણો કાઢ્યો યાર, એકરું ખેતર એવું હતું ને. આ જો આ બાઈ હમણાં આવી ગયું વરદી છું, તમે કર્યું કાવી છે.
હજી તો આજ આવી લે ત્રોપા પીવા બેઠી.
હાલે એ આ ત્રોપા કેવા મીઠા, આમ જો આ ત્રોપા કેવા, એ આ ત્રોપા કેવા મીઠા છે ને તો અમને ખબર હોય.
લે પણ ખાતર સાટીને પાણી પીવા બેઠી. પાણી ન લાવી એટલે એના ત્રોપો ખા. હા, એની મીઠાઈ મને એક ત્રોપો પીવાનું.
આગળ મારો અહીં ડોકી હુસાડી દીધી મમ્મી, કાંડે તો કવડી ગયું, લે ખાતર નાખવા દીધું.
એવા કાંડર તો નારડી આખી સાફ કર્યું ને
હું આમથી દોડે એવું થતા બીકી કામ છું કામ છું કાન કઈ વાંધો નહીં, નારિયેળ ખાઈ લો એકચ્યુઅલીમાં. વાહ જો આની કહેવાય નારિયેળની તોરે ક્યાં બધા, વાહ વાહ વાહ, કઈ વાંધો નહીં.
એની મીઠાઈ વર છે ભાઈ.
હાલો તો ભાઈ ઘડીક વાર અહીંયા છે ને ખાટલે બેઠા.
દાંત અહીં પડે.
ભાઈ વાડિયાથી પહોંચી ગયા છે સીધા ઘરે ને અત્યારે ટાઈમ થઈ ગયો છે 6 જેવો ને લખીમાં જો ભેહું દોઈ અને ડેરીએ દૂધ દેવા જવાનું છે, તૈયાર કરી દીધું છે.
પેલી ગાણી લેતી
એક બાજુ આપણે રાખવાનું છે દૂધ, કા જમવામાં હોય એ બધી.
તો દોવા દોવા લાવી.
હજી દોવાનું છે ભેહું, દોઈ રાખો દોઈ રાખો. આ એક ગાવણી લઈને આવે અને એક કામ કરે, એક આ શું લાગે છે એ ભૂરી ભૂરી બેન તમારા અહીં હોય જ, અહીં નાખો હાલો ફટાફટ. લે આ કે તું જાય કે ફોન લઈને. હેલો કામ લાઈક, હા લાઈક ભાઈ, લાઈક કરવાનું છે એ કરી દે લાઈક. તો ભાઈ આ બ્લોગને કરી દઈએ અહીંયા જ પૂરો. કાલે મળશું નવા બ્લોગ સાથે. તો બધાય ખાસ ઠંડી બહુ પડે, ગોદડા ઓઢી લેજો ભાઈ. Bye bye.